વડોદરાના હરણી લેક દુર્ઘટનાના પીડિતો ગુજરાત હાઇકોર્ટ પહોંચ્યા.
मेरा नाम नाजिया है, मैं बड़ौदा से हूँ। ये जो हादसा हुआ उसने मैंने मेरी बेटी को गंवाया है और उसी के न्याय के लिए मैं आज हाई कोर्ट आई हूँ। मेरी बेटी नहीं मिल सकती, लेकिन मुझे सिर्फ न्याय चाहिए। प्लीज़ आप सब लोगों तक ये मैसेज पहुँचाओ। बस यही है कि मुझे न्याय चाहिए और जो भी आरोपी पकड़ा है वो बेल पे नहीं छूटना चाहिए। मेरी बेटी का नाम ज़हाबिया है, वो फोर्थ स्टैंडर्ड में पढ़ती।
મારું નામ કલ્પેશ નિઝામા છે. હું વડોદરા રહું છું ને જે હરણી લેક ઝોન ખાતે જે દુર્ઘટના ઘટી છે એના અંદર મારો 10 વર્ષનો માસૂમ બાળક દુઃખદ મૃત્યુ પામેલ છે અને મૃત્યુ પામેલ તેમજ જે ગુનેગાર છે તે જ ફરિયાદી બનીને કેસને એફઆઈઆર નોંધાઈ છે. અમને જ્યારે ખબર પડી કે આ જે ગુનેગારો છે તે જ ફરિયાદી બન્યા છે, તેથી મેં મારા ઘરેથી સાહસ કરીને એક ભાઈ છે દીપ અગ્રવાલ, એ માનસા રીતે મારી એમને એક લાગણી હતી અમારા જોડે, જેથી કરીને અમે માનનીય હાઈકોર્ટમાં પીટીસીએલ અને એ દાખલ કરી છે. હા, હાઈકોર્ટ આવ્યા છે કારણ કે જે ગુનેગારો છે તે બેફામ ફરી રહ્યા છે રાહતની સાથ લઈને, અને અમે જે અપીલ કરી છે જેથી ગુનેગારો પકડાય અને દરેકને બેલ ના મળે. તેમજ જે સ્કૂલના ટ્રસ્ટીઓ છે તેમજ પ્રિન્સિપલ છે, વડોદરા મહાનગરપાલિકા સેવા સદન મહાનગરપાલિકાના જે ગુનેગારો છે, કોર્પોરેશન કમિશનર છે, એ તદ્દન ગુનેગાર છે બધા, એમના પર કાર્યવાહી થાય, એ લીગલી પગલાં લેવામાં આવે. એમાં એમ કહેવામાં આવે છે કે અમુક ગુનેગારો જે છૂટી જાય છે અને એમના પર કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે જે કોર્પોરેશન કે જે સરકારના અમુક કર્મચારીઓ દ્વારા કરવામાં આવે છે અને એ જ ઉપર લડતા હોય છે, જેથી કરીને ગુનેગારો બહાર છૂટી જાય છે. આ વસ્તુ ના થવી જોઈએ અને એમના પર કાર્યવાહી થવી જોઈએ. એના માટે અત્યારે જે પીડિત પરિવારો છે, અમે જે 12 પેરેન્ટ્સ છે, એ પીડિત પરિવારના તરફથી એફઆઈઆરની અને ખોટી એફઆઈઆર છે જે એમને કરી છે તે, એટલે એફઆઈઆર અમારા નામથી થવી જોઈએ કે ના નહીં મહાનગરપાલિકા તરફથી થવી જોઈએ. અમારા વકીલનું નામ છે ઉત્કર્ષ દવે, જે મોરબી અત્યારે મોરબી ટ્રેજેડીમાં એમને 112 જણને ન્યાય અપાયો છે અને અમને પણ ન્યાય અપાવશે એવી આશા છે.
વડોદરામાં નિવાસ છે મારો. જ્યારે 19 જાન્યુઆરીએ હરણી બોટકાંડનો વિષય બન્યો ત્યારે અમે ત્યાંથી 1 કિલોમીટર દૂર જ હતા. તો ઘણા બધા અમારા મિત્રો ત્યાં રેસ્ક્યુ ઓપરેશનમાં સપોર્ટ કરવા ગયા હતા, હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ મદદ કરવા ગયા. પણ ત્યાંથી બધી વસ્તુમાં એક વસ્તુ ખબર પડી કે ન્યાય આપો, ન્યાય આપો, પણ ન્યાયનું એક મેઇન મંદિર કહેવાય ન્યાય મંદિર છે. તો એડવોકેટ તરીકે મારા એક કોમન મિત્ર થ્રુ મને મોરબીનું થોડું ઘણું ખબર હતી, તો મોરબીમાં ઉત્કર્ષભાઈ દવે જે હતા એમનો નંબર મેળવ્યો અને ઉત્કર્ષભાઈને કોલ કર્યો. તો એમનો એક સારી વસ્તુ એ છે, સુપ્રીમ કોર્ટમાં જ બેઠા હતા એ ટાઈમે. એમણે કીધું, તમે અગર કરવું જ છે આ વિષય પર તો હું સુપ્રીમ કોર્ટમાં બેઠો જ છું, મને કોઈ બી એક વાલીનો એફિડેવિટ લાવીને આપો તો હું પીઆઈએલ અને રીટ પિટિશન આ કેસમાં નાખી દઉં, તો આપણે જલ્દીમાં જલ્દી ન્યાય મળી શકે, જે રીતના મોરબીમાં એમણે લાવ્યા છે. તો મારા મિત્ર જોડે મેં ચર્ચા કરી, જેના થ્રુ નંબર મળ્યો, એમણે બી એ જ કીધું કે ના, ઉત્કર્ષભાઈને તમે કંઈ ચિંતા વગર રાખી દો અને ફેમિલીને કન્વિન્સ કરો. થોડી મહેનત લાગી, પણ કલ્પેશભાઈ નિઝામા, જે વિશ્વા નિઝામાના ફાધર છે, એ એગ્રી થઈ ગયા અને એના પછી અમે આ પ્રોસેસ આગળ કરી.
આજે શેના માટે આવે છે?
આજે હવે જેમ સાહેબે સમજાવ્યું હતું ઉત્કર્ષભાઈએ કે ફ્યુચરમાં એ લોકો આગોતરા કરવા કે કોઈ જગ્યાએ જાય તો એના અગેન્સ્ટમાં હું તમારા રિપ્રેઝન્ટેશનમાં આવી શકું, એની માટે એમને મળવા અને અભિભાવકોની એક ઈચ્છા હતી કે અમે સાહેબ જોડે મળીને થોડું આગળનું કોર્સ ઓફ એક્શન શું હોઈ શકે, કોને કોને પાર્ટી બનાવી શકે અને કઈ કઈ સજા થઈ શકે. તો સાહેબે એ જ કીધું છે કે સ્કૂલ પ્રશાસન, સ્કૂલ જે છે એ, પછી કોર્પોરેશન, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર અને કોટિયા પ્રોજેક્ટ, જે ચાર વસ્તુ છે એના મેજર આપણા ટાર્ગેટ રહેશે કે આપણે આ લોકોને તો ટાર્ગેટ કરીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.